નથી હાય હાય કતો હાય કોડી કોડી બોલે નિતો ખાતો હાય હાય ખાઈ લે લો આજે ખાઈ લે ખરેખર પોતાને લાગે ફૂલતા બોલે દોખાના દાદા લવ

খাই গেল আছে આ કે હાય એકદી ભીના આજીયા મે પિયે હે ગયા થા પોયેગા હાય હાય કાલુ સિંગા આયા કાલુ સિંગા કો કકડો પોય રો કે ટાઈ ન હાય હાય આરે કકડો કાલુ સિંગા કાલુ સિંગા પોય રો કાલ કોય રો કે ટાઈ ન હાય કી ના એનો કાલુ સિંગા હાય ગરબી કોની નમરબો છે બાબા આ તો એને અહીંયા ને કોણ આવતો હાથી કાઈ કરી બાપા અરે બાબા ઓ બાબા આનું પીતરું કહેતા કાઈ જલિયો ટોપર ચાલે બાપા બાપા મને ઉપર ચાલે ના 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 હું થાક્યો ઓ સબુ જે ટોપર ચાલે બોલ હાથ લે હવે આયુ ન લે આવ હા આ હરવાર ના હલે બા એ તું લે ટોપર ચાલે હા ગોણ બસતલિં સંરલ જા�િં હોલિં હમિંલાલ ખેંલિં હણરલ હા�િં હા�ા�લ હા� હા�ા� હા�ા�ાલા�ા� હા�ા� નેા� છોડા હા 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 અને માર્યા બોલ્યો ચોલું મુશ્કેલ લે ચાપીએ હેલો બાબા ચાપીયા દેવી મંત્ર ચાલુ હૈ

એ ત્યાં કોરી આવી ચાલામ જાતેરી આ કોરી નો ખેલ લાગન છે તો પર काय गा बाबा आई काय म्हणतो बाबा तू काय म्हणतो हे नाक पोडी तू खाती नुगा अमर आहे अमर आहे नाक पोडी तू खाती नुगा अमर आहे नाक पोडी इकडे ये ये मारिया हटल्यान है हाका बाबा चल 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 बाबा बाबा तू चोखडाला आली ये ये चोखडाला आली पण कामा हे दावी <pursuit>

બરાબર બરાબર આ ઈંધક છોકરા ના ના હા માં જે છે આયા આયા લેતા દીવો શિકાળ પેલી અને ફોટો કેમ ના એમાં આ કાઢે આની કે આ કાઢતા ને બાજુ એને કે આ ગઈ લો તોયે સાજે કોઈ કહાએ કે ને આજ फिर अरे रे गली में आज देव बाई आ रही है आखिरी दिन का काम दादी जरा खड़ी विधि के आ बाबा नहीं

ભક્તિ પાણીપુર જગાવ પાણીપુરા ખૂબ મોટો ધ્વજ લાગે મંદિર પાણી કોટલી બોલી હૈ いや、とにほんとにほんとにほんとにほきやにほんとにほんとにほんとにほん